બનાસકાંઠા જિલ્લા અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા મા અંબાના ધામમાં ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અંબાજી ખાતે આવેલ જગતજનની આદ્યશક્તિ અંબે માતાજીના સાનિધ્યમાં પત્રકારો દ્વારા ભાદરવી પૂનમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજરોજ અંબાજી ખાતે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા મા અંબેના ધામમાં ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારે અંબાજી અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ ટીમ દ્વારા મા અંબેના ગુણગાન સાથે ધ્વજા અર્પણ કરવામાં આવેલ, ત્યારે જય જય અંબે, બોલ મારી અંબેના નારા સાથે ચાચર ચોક ગુંજી ઉઠ્યો હતો. રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કલાવાડિયાના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી ઝેણુભા વાઘેલા, રામજીભાઈ રાયગોર, જિલ્લા પ્રભારી મનોહર જોશી, જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકી તથા જિલ્લા મંત્રી વિશાલભાઈ રાવલ, જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ સિપાહી, શ્રીમાળી વિજયકુમાર ઉપસ્થિત રહી તથા જિલ્લાના તમામ ટીમ હાજર રહી મા અંબાના ચરણોમાં ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી અને તેમજ બનાસકાંઠા જિલ્લાની તમામ ટીમ હાજર રહી માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.